Praise Lord. આજે આપણે લુકની સુવાર્તા તેનો 9મો અધ્યાય અને તેની 61મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે. એક બીજાએ પણ તેમને કહ્યું, પ્રભુ, હું તમારી પાછળ આવીશ, પણ પહેલાં વહેલાં જેઓ મારે ઘેર છે તેઓને છેલ્લી સલામ કરી આવવાની મને રજા આપો. આમીન. આ પ્રભુનું વચન છે, લૂક 9 અને તેની 61મી કલમ. આપણે છેલ્લી બે સિરીઝમાં કયું પાપ માણસોને ખ્રિસ્તથી દૂર રાખે છે આપણે જોઈ ગયા, અને આજે એ સિરીઝનો અંતિમ ભાગ, ભાગ 3, એમાં પણ આપણે એ જ જે સિરીઝ છે એ આજે પૂર્ણ કરવાના છે. કયું પાપ માણસોને ખ્રિસ્તથી દૂર રાખે છે? જે પાછલી બે સિરીઝ જે આપણે જોઈ ગયા એમાંથી 8ને આધારે આપણે જોઈ ગયા, પણ એમાં એક ત્રીજું પાત્ર પણ, ત્રીજી વ્યક્તિ પણ છે કે જે આપણને લૂક 9મા અધ્યાયમાં 61 અને 62મી કલમમાં આપણને જોવા મળે છે. જે ત્રીજી વ્યક્તિ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવે છે અને કહે છે, પ્રભુ, હું તમારી પાછળ આવીશ, પણ પહેલાં વહેલાં જેઓ મારા ઘેર છે તેઓને છેલ્લી સલામ કરી આવવાની મને રજા આપો. જે આવવાના પહેલાં જ એ શબ્દ ઉચ્ચારે છે, હું તમારી પાછળ આવીશ, ભવિષ્યકાળ. હજુ એ મનમાં એ સ્થિર નથી, એ ભવિષ્યકાળની વાત કરે છે. હજુ એ એના તેડામાં એ જાણે કે સ્ટ્રોંગ નથી, એ મજબૂત નથી, એ અડગ નથી, એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને કહે છે કે મને ખાલી મારા ઘરે જઈને છેલ્લી સલામ કરી આપવાની મને રજા આપો. એ વિનંતી એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શિષ્ય એ બનવું છે, પણ એ હાલના સંજોગોમાં નહીં. એ કહે છે, હું બનીશ, હું તમારી પાછળ આવીશ ક્યારે, પણ એની પહેલાં મને મારા કુટુંબીજનો છે તેમને મળવા દો, છેલ્લી સલામ મને કહેવા દો, એની પરમિશન તમે મને આપો. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને જવાબ આપે છે, માણસ હળ પર હાથ દીધા પછી પાછળ જુએ તો તે ઈશ્વરના રાજ્યને યોગ્ય નથી. કયું પાપ માણસોને ખ્રિસ્તથી દૂર રાખે છે? અને જ્યારે આપણે આ લૂક 9 જોઈએ છે, 61મી કલમ, એમાં આપણને વ્યક્તિગત સંબંધો, વ્યક્તિગત લાગણીના સંબંધો એ બાબત પ્રભુ ઈસુની પાસે આવતા રોકે છે અથવા ખ્રિસ્તથી આપણને એ દૂર રાખે છે. ઘણા લોકો એ ઈસુથી દૂર છે કારણ કે તેમને ડર છે, તેમને સંકોચ છે, શરમ છે કે તેમને પરિવારમાંથી, કુટુંબમાંથી, મિત્ર વર્તુળમાંથી, સમાજમાંથી તેમનો બહિષ્કાર કરવામાં આવશે, લોકો તેમના ઉપર હસશે. એ શરમ, સંકોચ, ડરને કારણે, એ વ્યક્તિગત સંબંધો એ ખોવાના કારણે, એની જે બીક છે એના કારણે ઘણા લોકો ઈશ્વરની પાસે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે એ લોકો આવતા નથી.
તેઓ ખ્રિસ્તની સાથે ઓળખાવાને માટે તૈયાર નથી. બીજો અર્થ, તેઓ ખ્રિસ્તની સાથે ઓળખાય એને માટે તેમને એ શરમ લાગે છે. ખ્રિસ્તની સાથે ઓળખાવું એ તેમને માટે જાણે કે શરમરૂપ બાબત છે, એ આપણે જોઈ શકીએ છીએ. અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવતા આપણા વ્યક્તિગત સંબંધો, આપણી વ્યક્તિગત જે લાગણીઓ છે અને જે બાબતોમાં આપણે ઈશ્વર કરતા સંબંધોને વિશેષ મહત્ત્વ આપીએ છીએ, તો એવા સંજોગોમાં આપણે કોઈ પણ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવી શકતા નથી, પ્રભુની પાછળ ચાલી શકતા નથી અને પ્રભુના શિષ્ય બની શકતા નથી. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તો એ 62મી કલમમાં એ વ્યક્તિને કહે છે, માણસ હળ પર હાથ દીધા પછી પાછળ જુએ તો તે ઈશ્વરના રાજ્યને યોગ્ય નથી. અને જો માણસે કદાચ હળ પર હાથ દઈ દીધો હોય અને પાછળ જો જોઈ લીધું હોય, શું થાય? ખેતી સાથે સંકળાયેલા લોકોને એ તરત સમજ પડશે કે જો વ્યક્તિ હળ પર હાથ દે, એનું કાર્ય ચાલુ કરે અને જો એ પાછળ જુએ તો જે ખેતરમાં જે ચાસ છે એ ચાસ એ સીધા કોઈ પણ સંજોગોમાં ન પડે, એ ચાસ એ વાંકા અને આડા અવળા એ ચાસ પડે કે જે ખેતી માટે બિલકુલ ઉપયોગી નથી. અને જ્યારે આ શિક્ષણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપે છે ત્યારે કઈ બાબતો પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ આવતા એ અટકાવે છે, અથવા કઈ બાબતો આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તથી દૂર રાખે છે, અથવા કઈ વ્યક્તિ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શિષ્ય બની શકતી નથી, એની સમજ પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપે છે. અને આ સમજ એ આપણને લૂક 14 અને તેની 26 અને 27માં પણ મળે છે. લૂક 14:26-27 કહે છે, જે કોઈ મારી પાસે આવે અને પોતાના બાપનો, માનો, પત્નીનો, છોકરાનો, ભાઈઓનો તથા બહેનોનો, હા પોતાના જીવનો પણ દ્વેષ ન કરે તો તે મારો શિષ્ય થઈ શકતો નથી. એનો અર્થ કે જો એ પોતાના વ્યક્તિગત જીવનમાં ઈશ્વર કરતાં બીજી કોઈ પણ બાબતને, બીજી કોઈ પણ વ્યક્તિને એ પ્રાધાન્ય આપે છે, અગ્રિમતા આપે છે, તો એ ઈશ્વરનો, પ્રભુ ઈસુનો શિષ્ય થઈ શકતો નથી. એ પોતાના જીવનો પણ જો એ દ્વેષ ન કરે તો પણ એ પ્રભુ ઈસુનો શિષ્ય બની શકતો નથી. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું એ અધ્યાયમાં જે 27મી કલમ છે એમાં જે અજબ શિક્ષણ આપેલું છે, સાચા શિષ્યપણાનું લક્ષણ અથવા એનું શિક્ષણ, જે કોઈ પોતાનો વધસ્તંભ ઉચકીને મારી પાછળ આવતો નથી તે મારો શિષ્ય થઈ શકતો નથી. જો આપણે પ્રભુ ઈસુના શિષ્ય બનવું છે અને જો વ્યક્તિગત સંબંધો, લાગણીઓ અને એ બધી બાબતો જો વચ્ચે આવતી હોય તે બધી બાબતોને આપણે વધસ્તંભે, આપણી પોતાની જાતને અને આપણી જાતની ઈચ્છાઓને પણ વધસ્તંભે જડવી પડે તો જ આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. અને આજે આપણા છેલ્લા ભાગમાં આપણે જોઈ શકીએ છીએ કે વ્યક્તિગત સંબંધો, લાગણીઓ એ બધી બાબતો જો પ્રભુની પાસેથી આવતા આપણને રોકતી હોય તો પ્રભુ કહે છે તમે મારે યોગ્ય નથી. અને એ બધી બાબતો આપણે વધસ્તંભ પર આપણે એને જડીએ છીએ, ત્યારે જ આપણે પ્રભુની પાછળ ચાલી શકીએ છીએ, પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણે દરેકની સહાય અને મદદ કરે. God bless you.